તો ધાબામાંથી આવી ગયા છે ને સ્લેબ એક નંબર ભરાઈ ગયું છે ભાઈ.
એટલો ભરાઈ ગયો છે ને હવે અહીંથી પાછું ચાલુ કર્યું. અહીંયા ભાઈ એટલે પૂગ્યું છે કામકાજ. 2:30 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે ને જમવા આવી ગયા છે, ભૂખ લાગી ગઈ છે ગજબની.
તો કમ્પ્લીટ મિત્રો ભાઈ શરૂઆત કરી દીધી છે, ગણપતિ દાદાનું નામ લઈને મુહૂર્ત કરી દીધું છે ભાઈ. સલબ.
તો જય માતાજી મિત્રો, જય બાપા સીતારામ. ફરી નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો? મજામાં જ છો? આપણે પણ મજામાં જ છીએ. તો હવાર હવારમાં વાગી ગયા છે 8 વાગ્યાનો સમય થઈ ગયો છે અને ભાઈ છે ને પાણી આવે છે હવાર હવારમાં છે ને ભાઈ ગામમાંથી પાણી છે, ગામમાંથી આવે ને એટલે ક્યારે આવે એવું કંઈ હું નક્કી ન હોય. એટલે હે ને ઘડીક વાર પહેલાં હે ને કુંડી મૂકી દીધું છે, એટલે હે ને કાંઈ હોય નળીમાં તો નીકળી જાય અને પછી ટાંકો ભરવાનો છે એવું છે ભાઈ. અને સવાર સવારમાં આપણે જવાનું છે બે બહેનોને મૂકવા. ઓ ટાટા તીખીને હમણાં આગળ હારે જ આવવું ઓલી બે બહેનો હારે. ઘડીક વાર રોઈ પણ મૂકીને વહી જાય એટલે વાંધો ન આવ્યો. તો ભાઈ નીકળી પેલા બે બહેનોને મૂકતી આવી આપણે. તો આવી ગયા છે વાડીએ. ગાડી જો તમે, મોડું થઈ ગયું છે તો સવાર સવારમાં ભાગી. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ કોરડાથી વહી આવ્યા છે મૂકીને અને આપણે જવાનું છે જાગધારે, કારણ કે રમેશભાઈ ઘરનો સ્લેબ ભીડાય છે. આપણે ગયા ત્યાં તો ત્યાં જવાનું છે. તો સવાર સવારમાં નીકળી, વરસાદ ચાલુ થઈ ગયો છે, પાછા છાંટ આવે છે. તો હવે ભાઈ છે ને મોડું નથી કરવું, જાગધારે નીકળી. હજી અહીંથી પૂગવામાં આપણે વાર લાગી જવાની છે પાછી. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ નીકળી ગયા છીએ આપણે અને ડાઠા વટી ગયા છીએ. એટલે ભીડવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે કે નહીં આપણને કોઈ આઈડિયા છે નહીં ભાઈ. હવે ત્યાં જઈએ અને જોઈએ એટલે પૂગ્યું છે કામકાજ. હવે ત્યાં પૂગી પછી ખબર પડે આપણને, અત્યારે કોઈ પણ આઈડિયા છે નહીં આપણને. તો સવાર સવારમાં નીકળી ગયા છીએ અને થોડુંક મોડું થઈ ગયું છે આપણે, કારણ કે ભાઈ ફોન આવી ગયો હતો. તો હવે ત્યાં પૂગી પછી જ ખબર પડે આપણને શું છે બધું. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હવે ત્યાં જઈએ પછી ખબર પડે. તો મળીએ પાછા હવે ડાયરેક્ટ જાગધારે.
તો કમ્પ્લીટ મિત્રો ભાઈ પોગી ગયા છીએ રમેશભાઈના ઘરે અને જુઓ તમે મિલરને બધું આવી ગયું છે, પેટિંગ કરવાનું કામકાજ ચાલુ છે ભાઈ. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ આવી ગયા છીએ હવે આપણે ધાબા માથે અને અહીંયા જુઓ કડિયાનું થોડું ઘણું કામકાજ છે એ કરે છે, કવર પેકિંગ મૂકે છે.
શરૂઆત થઈ ગઈ છે મિત્રો ભાઈ. ગાડી ખૂટી ગઈ છે સિમેન્ટની, અમે ત્યાંથી વેવી બધાએ. મિલર ચાલુ કર્યું છે. સિમેન્ટની ઠેલીઓ જો અહીંયા ઢગલો કરી છે ભાઈ. ગાડી નીકળી તો ગઈ છે મિત્રો ભાઈ, થોડુંક પાવડે પાવડે ખોઈ ને હવે પાછી રિવર્સ આવે છે.
તો કમ્પ્લીટ મિત્રો ભાઈ, શરૂઆત કરી દીધી છે. ગણપતિ દાદાનું નામ લઈને મુહૂર્ત કરી દીધું છે ભાઈ. સલેબ ભરવાનું કામ ચાલુ થઈ ગયું છે અને આપણે આખો સલેબ ભરાય નહીં ને ત્યાં સુધી અહીંયા જ છીએ, તો સંપૂર્ણ માહિતી તમને મળી જાય. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ભાઈ આ છે ભાઈ બ્રેકેટ મશીન છે, કારણ કે માલ છે ને ભાઈ થોડો ઘણો પણ વધારે કડક થઈ ગયો હોય તો ઢીલો કરવા માટેનું છે, વાઇબ્રેશન આવે એના કારણે થઈ જાય. તો મિત્રો કામ થઈ ગયું છે 110ની સ્પીડમાં ચાલુ. અહીં સિમેન્ટની ગાડીમાંથી સિમેન્ટ ઠલવાય છે અને અહીંયા ભાઈ સ્લેબનું કામ એટલે થયું છે. અને સ્લેબ કેવું કામ થાય છે તમે કમેન્ટ કરીને આપણને જરૂરથી જણાવી દેજો ભાઈ.
કમ્પ્લીટ મિત્રો ભાઈ, રસોડા સુધી ભરાઈ ગયું છે. 2:30 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે ને જમવા આવી ગયા છે. ભૂખ લાગી ગઈ છે ગજબની, તો હવે ભાઈ ખાઈ લઈ. ખાઈને ભાઈ આવી ગયા છે પાછા અને 3 વાગ્યાનો સમય થઈ ગયો છે. કામકાજ જો ચાલુ છે હજી ભાઈ, 50% ભરાણું છે સ્લેબ અને 50% જેટલો બાકી છે ને આપણે જઈએ હવે માથે, કારણ કે માથે જવાનું આપણે, કારણ કે પાણી છાંટવાનું આપણે રાખેલું છે. રેતી ધોવાનું કામકાજ ચાલુ છે, રમેશભાઈ ધોવે છે, પાણી છાંટે છે, અમે સ્લેબ ભરાય છે. 50%નું કામકાજ થઈ ગયું છે ભાઈ.
લાઈવ વિડીયો મુકાય.
વાળા રામભાઈ, શું કહેવો તમે?
અમારે શું કહેવાનું, હું ઓમ શાંતિ.
ખાઈને બે એટલે એટલો ભરાઈ ગયો છે ને હવે અહીંથી પાવ ચાલુ કર્યું અહીંયા ભાઈ, એટલે પૂગ્યું છે કામકાજ. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ, ઘણું બધું સ્લેબનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે.
અહીંયા જો એટલું થયું છે અને આ બે બાજુ એટલી બાકી છે. હવે બાકી તો આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અહીંયા જો કિશન આવ્યો છે. શું કહેશો ભાઈ કિશનભાઈ? ધાબુ આવું કમ્પ્લીટ ભરાઈ જાય પછી હવે આપણે આમે નીકળીએ ને. તો ભાઈ હવે થોડુંક બાકી છે. ઓલી સાઈડની કોર ને હે ને ભાઈ ભરાય છે ને આ એટલું ભરાઈ ગયું છે ને હવે એટલું બાકી છે. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ સલબનું કામકાજ થવા આવ્યું છે 99%, એટલું બાકી છે. અહીંથી નહીં મળે. પીવાનું પાણી ભરી આવવું જોઈએ પાછું, તો ભરતા આવીએ આપણે. અને હવે હેઠે ઉતરી, કારણ કે ભાઈ જગ્યા નથી હવે અહીંયા. પાણી છાંટી દીધું છે આપણે. હવે હેઠે નીકળી પાણી ભરીને દઈ જઈએ આવડાને. 4:30નો ટાઈમ થઈ ગયો છે ને ભાઈ સલબનું કામકાજ થઈ ગયું છે કમ્પ્લીટ. થોડોક બાકી છે, બાકી કમ્પ્લીટ ભરાઈ ગયો છે ને આપણે વહી આવ્યા હતા હેઠે. કમ્પ્લીટ મિત્રો સ્લેબ ભીડાઈ ગયો છે. બાકી છે જો ત્યાં છે ને થોડું કામકાજ છે એ ભરે છે. હવે આપણે ખાલી જોવા જ આવ્યા હતા કેટલો બાકી છે એમ.
તો ભાઈ સ્લેબવાળા દાળિયા નીકળી ગયા છે, ખવડાવીને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે ભાઈ આપણે પણ નીકળીએ. તો ધાબામાંથી આવી ગયા છે ને સ્લેબ એક નંબર ભરાઈ ગયું છે ભાઈ, જુઓ તમે.
તો કમ્પ્લીટ મિત્રો ભાઈ 6:30નો ટાઈમ થઈ ગયો છે. 5 વાગે સ્લેબનું કામકાજ કમ્પ્લીટ ભરાઈ ગયો તો સ્લેબ. તો હવે 6:30નો ટાઈમ થઈ ગયો છે, નીકળીએ ભાઈ આપણે. મોડું થઈ ગયું છે કારણ કે હજી ભાઈ આપણે કારખાને જવાનું છે પાછું બેનેને લેવા, તો હજી વાર લાગી જવાની છે એને આપણે. તો હવે ભાઈ પાછા નીકળી ઘરે. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ઘરે પૂગી ગયા છે ડાયરેક્ટ ભાઈ ને ભાઈ ત્યાંથી આવીને ભાઈ કોરડા આવી ગયા, બેનેને લઈ આવ્યા હતા અને ઘરે આવી ગયા છે ને 7:45નો સમય થઈ ગયો છે. ઘરે આવ્યા ને તો ભાઈ એક ખુશીની વાત છે, મારી ગા છે ને ભાઈ વીઆઈ ગઈ છે. 8 વાગ્યા છે. હવે છે ને ભાઈ દૂધ લઈ આવીએ આપણે, મોડું થઈ જવાનું છે. આજમાં 8 વાગી ગયા છે. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ગામમાંથી વહી આવ્યા છે દૂધ લઈને. દૂધ લઈને આવ્યા ને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો. આપણે તો વાંધો ન આવ્યો, ગાયા ગા ગયા ને ગાયા ગા વહી આવ્યા ને એટલે પહેલા નહીં વરસાદ પણ ગજબનો આવે છે ને હારે હારે પવન પણ ગજબનો છે. સમજો બહાર આવે વરસાદ.
પવન એટલો છે ભાઈ, આમ જો વરસાદ આવે. એક વાસળી ન્યા રાખી છે અને આ ગા અને અહીંયા આપણે બાંધી છે. ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે મિત્રો, અને ઘણું બધું મોડું થઈ ગયું છે. ગાને ટેટવાને એવું ખવડાવ્યું એટલે વાર લાગી ગઈ છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને આપણને જરૂરથી જણાવી દેજો. મળી પાછા એક નવા વ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ. લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. પાછા મળીએ પાછા નવા વ્લોગમાં. ચાલો, બાય બાય.